મારા ઘરની બાજુમાં એક યુવતી તેના પિયરમાં રહેવા આવી હતી. તેના પતિએ તેને એમ કહીને ઘરમાંથી કાઢી મૂકી હતી કે તું બહુ જાડી છે, પણ હકીકતમાં તો તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી અને દિલથી પણ ખૂબ સારી હતી. એક દિવસ તે મારી પાસે આવી ત્યારે મારા મા બાપ ખેતરે ગયા હતા. તે મારા માટે પરાઠા લઈને આવી હતી. અમે બંને બેઠા બેઠા સાથે ખાવા લાગ્યા. વાતો કરતા કરતા અચાનક તે રડવા લાગી, તો મેં તેનો હાથ મારા હાથમાં લીધો. મિત્રો, વાર્તામાં આગળ વધીએ તે પહેલાં તમને જણાવી દઉં કે આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉપદેશથી બનાવવામાં આવી છે. આ વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. મિત્રો, મારું નામ વિનોદ છે. મારી ઉંમર 32 વર્ષની છે અને હું એક નાનકડા ગામમાં રહું છું. અમારી પાસે થોડીક જમીન છે જેમાં હું ખેતી કરું છું. છેલ્લા થોડા દિવસથી મેં જોયું કે મનીષા આવી છે અને તે ખૂબ ઉદાસ દેખાય છે. તેની તબિયત પણ બગડેલી લાગતી હતી. હું અઠવાડિયા સુધી તેના ઘરે જઈ શક્યો નહીં, કારણ કે મારે ખેતરમાં વધારે કામ હતું. મિત્રો, મનીષા અને હું નાનપણથી જ મિત્રો હતા. મને તે હંમેશા ગમતી હતી, પણ મનીષાએ ક્યારેય મને મિત્ર સિવાય વધારે કંઈ માન્યું જ નહોતું. મેં પણ મારી લાગણી તેની સામે ક્યારેય વ્યક્ત ના કરી અને આજે પણ મને તે બહુ ગમે છે. હું વિચારી રહ્યો હતો કે તે પોતાના સાસરેથી પાછી કેમ નથી જતી અને પોતાના ઘરે આવીને આટલી નારાજ થઈને કેમ રહે છે. આ બધું જાણવા હું એક દિવસ તેના ઘરે ગયો ત્યારે તે રસોડામાં કામ કરી રહી હતી. તેની માએ મને બેસવા માટે કહ્યું. બહાર અવાજ સાંભળીને મનીષા દરવાજા ઉપર આવી અને મને જોઈને એક સ્મિત આપી, પણ એ સ્મિત સાચું નહોતું. એમાં કોઈ આનંદ નહોતો. એ સ્મિત જબરદસ્તી લાગતું હતું. પહેલાં તો મનીષા ખૂબ હસતી ખેલતી હતી, પણ હવે એ હાસ્ય ક્યાંક ગુમ થઈ ગયું હતું. થોડીવાર પછી તે મારા માટે ચા લઈને બહાર આવી. ચા પીધા પછી તેની મા બોલી કે હું ખેતરે જાઉં છું, તમે બંને વાતો કરો. મનીષા હંમેશા નારાજ રહે છે, તો એને સમજાવજે. એમ કહીને તે ખેતરમાં ચાલ્યા ગયા.
હવે હું અને મનીષા બંને ઘરમાં એકલા હતા. મેં તેને બોલાવી. તે ધીમે ધીમે મારી પાસે આવી. મેં તેને કહ્યું, મનીષા, તું તારા સાસરે પાછી કેમ નથી જતી? અને તું આટલી બધી ઉદાસ કેમ છે? તારા ચહેરા ઉપરથી ખુશી કેમ ગાયબ થઈ ગઈ છે? તે ચૂપ રહી. મેં તેનો હાથ પકડીને કહ્યું, મારી તરફ જો. તેણે મારી તરફ જોયું તો તેની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. પછી તે રડતા રડતા બોલી, વિનોદ, મારા લગ્નને હવે 2 વર્ષ થયા છે. શરૂઆતમાં બધું બરાબર ચાલતું હતું. મારો પતિ અજય મને ખૂબ પ્રેમ કરતો હતો, પણ ધીમે ધીમે બધું બદલાઈ ગયું. મારી તબિયત બગડવા લાગી અને મારું વજન વધી ગયું. તેને આ સ્વીકાર્ય નહોતું. તેને સ્લિમ પત્ની જોતી હતી. મારા જાડાપણાને કારણે તેણે મારી સાથે દૂર વ્યવહાર કરવાનું શરૂ કર્યું. તેના મિત્રો અને સગા બધા મારી મજાક ઉડાવવા લાગ્યા. તે મને ત્રાસ આપતો, મારી સાથે મારપીટ પણ કરતો અને તેણે મને બહાર લઈ જવાનું પણ બંધ કરી દીધું, કારણ કે એને લાગતું કે લોકો તેની મજાક ઉડાવશે. આ બધાની વચ્ચે એણે બીજા લગ્ન કરી લીધા. મારા સાસરિયામાં મારી હાલત ખરાબ થવા લાગી. એક અઠવાડિયા પહેલાં તે મને અહીંયા પિયરમાં મૂકી ગયો અને મને ચેતવણી આપી કે જો હું પાછી સાસરિયામાં જઈશ તો મારી સાથે ન થવાનું થશે. આ બધું સાંભળીને મારું દિલ તૂટી ગયું. મારી બાળપણની એ આનંદી છોકરી આખી તૂટી ગઈ હતી. તેણે કહ્યું કે હવે તે ક્યારેય સાસરીએ પાછી નહીં જાય અને હવે માતા પિતા સાથે જ રહેશે. મેં તેને ધીરજ આપીને કહ્યું, મનીષા, તારા પતિએ તારી સાથે જે કંઈ કર્યું તે અન્યાય છે. તું હિંમત રાખ. જીવનમાં દરેક મુશ્કેલીનો કોઈને કોઈ ઉકેલ હોય છે. આમ અમે વાતો કરી રહ્યા હતા ત્યારે તેણે મને પૂછ્યું, તમે લગ્ન કેમ નથી કર્યા? મેં મજાકમાં કહ્યું, કોઈ છોકરી મને આપતું જ નથી, કારણ કે મારી પાસે નોકરી નથી, એટલે કોઈ પોતાની દીકરી આપતું નથી. મારી વાતોથી તેનું મન હળવું થયું. હવે તે ક્યારેક ક્યારેક મારા ઘરે આવવા લાગી. મારા મા બાપ સાથે વાતો કરતી અને ધીમે ધીમે તેની ઉદાસી ઓછી થવા લાગી. અમારી જમીન બાજુ બાજુમાં હતી, એટલે ક્યારેક અમે બપોરનું ભોજન પણ ખેતરમાં સાથે જ લેતા.
વાતોમાં સમય કઈ રીતે પસાર થઈ જતો તે ખબર જ ન રહેતી. હજુ પણ મારા દિલમાં તેના પ્રત્યેનો પ્રેમ ઘટ્યો નહોતો. મને તેની સાદાઈ, તેની નિર્દોષતા અને નરમ સ્વભાવથી હંમેશા પ્રેમ હતો. ધીમે ધીમે મનીષા પણ મારી તરફ આકર્ષિત થવા લાગી. ક્યારેક મને જોઈને તે સ્મિત કરતી, શરમાતી. હવે મને લાગતું કે એની આંખોમાં પણ મારી માટે ખાસ લાગણી છે. એક દિવસ તે મારી માટે ખાસ બટાટાના પરોઠા લઈને આવી. હું ઘરે એકલો હતો. તેણે મને ખવડાવ્યા. મેં તેની પ્રશંસા કરી અને કહ્યું, તારા હાથનો સ્વાદ અદ્ભુત છે. તારા પતિએ તારી સાચી કિંમત ક્યારેય જાણી જ નથી. આ સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. મેં તેના આંસુ લૂછ્યા. મને લાગ્યું કે હવે મારે મારી લાગણીઓ છુપાવવી યોગ્ય નથી. મેં તેનો હાથ પકડીને કહ્યું, મનીષા, હું તને ઘણા સમયથી પ્રેમ કરું છું. તારા લગ્ન પહેલાં પણ કરતો હતો, પણ મેં ક્યારેય કહ્યું નથી. અને તારી વિદાય સમયે હું અંદરથી તૂટી ગયો હતો. તું મારા દિલમાંથી ક્યારેય ગઈ જ નથી. મારી વાત સાંભળી અને તેણે મને ગળે લગાડી લીધો. એની આંખોમાં ખુશીના આંસુ હતા. તેણે મારી સામે જોયું ને પૂછ્યું, સાચું, તું મને એટલો પ્રેમ કરા છો? મેં જવાબ આપ્યો, આજે પણ હું તને ખૂબ પ્રેમ કરું છું. આ પછી મેં મારા માતા પિતાને વાત કરી. શરૂઆતમાં તેઓ થોડા વિચલિત થયા, પણ પછી બોલ્યા, આપણે મનીષાને નાનપણથી ઓળખીએ છીએ, તે સારી છે, તો અમને પણ કોઈ વાંધો નથી. પછી મારા માતા પિતાએ મનીષાના માતા પિતા સાથે વાત કરી તો તે પણ ખૂબ ખુશ થઈ ગયા. અને મિત્રો, અમારા લગ્ન થઈ ગયા. લગ્નના દિવસે મનીષાના ચહેરા ઉપર ફરી જૂની ખુશી આવી ગઈ હતી. આજે મનીષા મારા પરિવારની સેવા કરે છે, મને ખૂબ પ્રેમ કરે છે અને હવે તે મા બનવાની છે. તેના ચહેરા પર અપરંપાર ખુશી છે. દોસ્તો, મને મારો પહેલો પ્યાર પાછો મળી ગયો. જીવનમાં અમુક ખુશી મોડી મળે છે, પણ આપે છે જરૂર. મિત્રો, યાદ રાખજો, જીવન કદી સંપૂર્ણ નથી. ક્યારેક દુઃખ, દગો કે એકલતામાં હોય, પણ એ જ અંધકારમાંથી સાચો પ્રેમ, સાચી ઓળખ અને સાચો સાથી મળે છે. મુશ્કેલી આવે ત્યારે કદી હાર માનશો નહીં. જીવનને એક નહીં, અનેક મોકા આપો. આપણને ઘણીવાર જ્યાં અંત લાગે છે ત્યાંથી જ નવી શરૂઆત થતી હોય છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? નાની એવી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જતા પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ફરી આવજો કાલે નવો વિડીયો જોવા.